હા, અહીંથી આગળ નહીં જવા દે.
કેમ ભાઈ, ઓર્ડર છે તમારી પાસે અમને રોકવા?
છે છે, ચાલો બતાવો ઓફિસમાં.
બતાવો. તમે બંધ કરો. ઓફિસમાં અડધો કલાક હું બેઠો.
અરે ભાઈ, નહીં ભાઈ, નહીં બતાવો.
ધારા ઉભા રહો તમે. ધારાસભ્ય તરીકે હું અડધો કલાક બેઠો એટલે હું કેસ કરવાના છો?
આપને રિસ્પેક્ટ આપીએ છીએ ધારાસભ્ય તરીકે, એટલે સર તમારે આ રીતે હવે વ્યવસ્થા સર્જવાની
ના, એટલે હું હું આ વ્યવસ્થા થઈ બતાવો.
નહીં ભાઈ, આગળ નહીં જવાની.
ઉભા રહો
અમે તમને બધી રિસ્પેક્ટ આપીએ છીએ ભાઈ.
એક જ મિનિટ. અહીંયા ભાઈ, તમે ડીવાયએસપી છો કે પીઆઈ છો? આર એચ વાળા સાહેબ, અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે. અમારે કોની હાથે મીટિંગ કરવાની? તમારી હાથે?
હા, તો એ તો હું કરાવવા તો તમને લઈ જતો હતો.
ના ના, કોની હાથે કરવાની તે કે અમે તો આવી ગયા
મેં તમને કીધું તો ખરા કોની સાથે. તમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા માંગો છો.
તો જનતા ના, અમારે કોની અમારે ઉભા રહો,
હું આપને કહું છું, આપની જોડે મેં વાત કરી લીધી કે આપને મીટિંગ કરાવવા લઈ જાઉં, છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો.
ઉભા રહો, ઉભા રહો. અમાર અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે.
મિત્રો, ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે જે આ અથડામણ થઈ રહી છે, એવી જ રીતે મિત્રો ચૈતર વસાવા કોઈ પણ જાતના ન્યાય માટે આવી રીતે પોલીસ સાથે લડતા હોય છે અને વારંવાર મિત્રો તેમને ખોટા સાબિત કરીને જેલમાં પૂરવામાં આવે છે. અત્યારે હાલ મિત્રો ડેડિયાપાડાના અમુક તેમની જનતા અને અમુક લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા અમારા માટે લડે છે, અમારો ન્યાય માટે લડતા હોય છે, અને અમુક મિત્રો કર્મચારીઓના લીધે અને અમુક પોલીસના લીધે આવી જ રીતે ચૈતર વસાવાને ખોટા સાબિત કરી દેવામાં આવે છે અને ચૈતર વસાવાને વારંવાર જેલમાં પૂરવામાં આવે છે. તમને બધાને ખબર હશે કે અત્યારે હાલ ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર છે, નથી તેમને કોઈ પણ જાતનો ન્યાય મળતો. અને ચૈતર વસાવાનો ગુનો શું એ પણ તમને બધાને ખબર છે. એક નાનકડા ગુનાની અંદર ચૈતર વસાવાને આટલા ટાઈમથી જેલની અંદર રાખવામાં આવે છે, કારણ કે ચૈતર વસાવા એક સાચા માણસ છે. જો ચૈતર વસાવા જેવા માણસ આમ આદમી પાર્ટીમાં આવી ગયા તો મિત્રો અમુક પાર્ટીવાળાના બધા પોલ ખુલી જાય અને બધા રાજ ખુલી જાય. એ માટે મિત્રો ચૈતર વસાવાને વારંવાર કોઈ પણ જાતના નાનકડા ગુનાની અંદર જેલમાં પૂરવામાં આવે છે. એવું અત્યારે હાલ આદિવાસી સમાજ અને અન્ય સમાજના લોકો અને ચૈતર વસાવાના સપોર્ટમાં લોકો બોલી રહ્યા છે. તો મિત્રો તમારું શું કહેવું છે કે ખરેખર આ વાત સાચી છે તો કમેન્ટમાં જણાવજો. અને અત્યારે હાલ ચૈતર વસાવાના સપોર્ટમાં ઘણા બધા લોકો ઉતર્યા છે, પણ મિત્રો તમને ખબર છે કે ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં નથી આવતા. પણ મિત્રો હવે એવું લાગે છે કે ચૈતર વસાવાને હવે જરૂરથી ન્યાય મળશે, કારણ કે ચૈતર વસાવા એક સાચા માણસ છે અને મિત્રો આવી જ રીતે તે પોલીસ સાથે બબાલો કરતા હોય છે, પણ મિત્રો તે ખોટી બબાલો નથી કરતા હોતા, તે એકદમ સાચી બબાલો કરતા હોય છે. પણ મિત્રો ચૈતર વસાવાને ખોટા સાબિત કરીને જેલમાં પૂરવામાં આવે છે. મિત્રો આપણે કોઈનો સપોર્ટ નથી કરતા કે નથી કોઈ પણ પાર્ટીનો વિરોધ કરતા, આપણે જે સાચું છે એ જ તમને બતાવી રહ્યા છીએ. સોશિયલ મીડિયામાં તમે જોતા હશો કે ચૈતર વસાવાની જનતા અને અમુક સમાજના લોકો એવું બોલી રહ્યા છે. અત્યારે હાલ તો ઘણા બધા લોકો ચૈતર વસાવાને જ સપોર્ટ કરી રહ્યા છે. કેમ મિત્રો બધા લોકો ચૈતર વસાવાને જ સપોર્ટ કરે છે? ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા થોડા ઘણા સાચા હશે એ માટે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હશે. તો મિત્રો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.